છીએ દ્વારકાધીશના દર્શન કરવાના. આપણે વાટે ઊભા છે, કેમ કે વિજયભાઈ છોકરોને રિક્ષામાં જવું.
બોલો દ્વારકા
દ્વારકાધીશની જય. અને અમારે એક આને ખાલી રાધે લખાયું છે.
રાધે રાધે.
હા, એને ખાલી રાધે લખાયું, બાકી બધાય રાધે કૃષ્ણ લખાયું. અને મોજમાં આવી ગયો આઈ ડબ્બો. જો આ લોકો પાણીપુરી ઉપર ઝપટો માર્યો છે, કેમ કે આ લોકોને બહુ
આજ આપણે દ્વારકાધીશને ધજા ચડાવી છે, તો આપણે લાઈવ ધજાના દર્શન જોવા મળ્યા, તો કીધું તમને બધાને. તો જો આપણે ગાડીમાં બેસી ગયા છીએ અને હવે આપણે મંદિર તરફ જવાનો પ્રયાસ કરીએ છીએ. તો પહેલા કંઈક નાસ્તો કરશું. શું કેવું ભરત તમારું? કારણ કે આપણે સવારમાં હરસિદ્ધિમાં એ પ્રસાદી લીધી ને પછીનું કાંઈ ખાધું નથી, એટલે પહેલા આપણે નાસ્તાનું ગોતશું સરસ મજાનું કાંઈ.
તો જો આપણે આવી ગયા છીએ દ્વારકાધીશના દર્શન કરવાના. આપણે વાટે ઊભા છે, કેમ કે વિજયભાઈ છોકરોને રિક્ષામાં જવું, રિક્ષામાં બેહવા મીણ્યા.
ફોર વ્હીલ વેચીને હવે એક રિક્ષા લઈ લઈએ.
અને દ્વારકાધીશનું મંદિર સામું દેખાય છે. જય દ્વારકાધીશ. તો જો આપણે બધાએ રાધે કૃષ્ણ લખાઈ નાખ્યું છે.
તો બોલો
દ્વારકાધીશની જય. અને અમારે એક આને ખાલી રાધે લખાયું છે. હા, એને ખાલી રાધે લખાયું, બાકી બધાએ રાધે કૃષ્ણ લખાયું. અને મોજમાં આવી ગયો આઈ ડબ્બો. જો આ લોકો પાણીપુરી ઉપર ઝપટો માર્યો છે, કેમ કે આ લોકોને બહુ ભૂખ લાગી હતી. મસ્ત હે ને? મસ્ત છે હે? ઓકે, તો રુદુને મસ્ત લાગે છે. એવું છે? ઓકે, ખાઈ લ્યો તમારે.
તો જો હમણાં જ આપણે દ્વારકાધીશને ધજા ચડાવી છે, તો આપણે લાઈવ ધજાના દર્શન જોવા મળ્યા, તો કીધું તમને બધાને કરાવી દઉં. અને શું કહેવાય, સાંજનો ટાઈમ થઈ ગયો છે અને હવે આપણે મંદિરે જવા તરફ પ્રયાણ કરીએ છીએ, કારણ કે ટ્રાફિક જ બધી બાજુ એટલી છે ને કે આપણે રસ્તામાં એટલી વાર લાગે છે ને, અને સાથે એટલા છોકરા હેરાન કરે છે કે એની કોઈ વાત નહીં. તોફાન, આ લેવું, તે લેવું, ફલાણું લેવું, આ લોકોને બધું લેવું જ હોય. જો આપણે હવે દર્શન કરવા જઈએ છીએ તો આપણું લોકર, શું કહેવાય, લોકર નથી લીધું, એટલે વસ્તુ બધી અહીંયા લીધી, અહીંયા જ મૂકીએ છીએ, કારણ કે અહીંયાથી પ્રસાદી લઈ લીધી છે એટલા માટે. શું છે? લાફો ખાવો છે?
મેં કીધું પિયાને કે પિયા લઈ દે.
તો જો આપણે લચ્છી ને રબડી ને ઈ મંગાવ્યું છે ટેસ્ટ કરવાના, સરસ મજાનું. કેમ તમારે નથી પીવી?
પીવી ને, આ રહ્યું મારે.
બોલતા નથી એટલે.
ના ના, આ પડ્યું મારે. હા, રંગી.
ઈ પાણી પીવે.
તો આ બચ્ચા એ ખાધો કા બચ્ચા?
બચ્ચા ચાખ્યું હો, ચાખ્યું.
જો હજી લાંબો થાય, જો જો. એને ખાવું છે. આવી ગયા છે દર્શન બર્શન કરીને અને
છોકરા માટે ઢોલ લીધા ને તો છોકરાએ બધાનું માથું પકવવાનું ચાલુ કર્યું.
હવે એ વગાડી વગાડીને આમ એક તો આપણે થાકી ગયા છે એટલે મગજની નસું ક્યાં છે હવે ઢોલ વગાડે. હા, જો શું તો એ સ્પ્રિંગ લીધી અને આને મગજની નસું ક્યાં એવું રમકડું લીધું.
મગજનું નસું ક્યાંય ને તો પછી મારવા વાળી.
હા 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 હા, ઢોલ લીધો ઢોલ.
ઢોલ લીધી.
અને આ મોબાઈલ લઈને બેહી ગઈ છે અમારે, બેહી ગઈ એટલે હુઈ ગઈ છે હવે.
થાક્યા છે ઈ પણ પૂરા.
તો ચાલો પછી આપણે ઘડીક હવે શું છે થોડોક આરામ લઈ લઈએ પછી જમવા બમવા જઈએ કા.
9:30 તો થઈ ગયા.
હા, અને જો શરૂ કરી દીધું એને. તો જો હવે આપણે જઈએ છીએ નીચે જમવા, કેમ કે આપણને લાગી ગઈ છે ભૂખ.
ઋતુ શું જમશે? મંચુરિયન ખાશે. ઋતુ શું ખાશે? મંચુરિયન ખાશે.
મંચુરિયન, ઓકે.
ખાઈ ગઈ તે?
હાય.
હાલો, લિફ્ટ આવી ગઈ છે.
લિફ્ટ આવી ગઈ. તો જો આપણે જમવા બેસી ગયા છીએ અને જમવામાં મંગાવ્યા છે આપણે ઢોસો અને મંચુરિયન ડ્રાય, અને ગુજરાતી ડીશ મંગાવી છે અને બાકી મંચુરિયન મંગાવ્યું છે અને મંચુરિયન ખાવું હતું એટલે, અને આપણને ઢોસાની ઈચ્છા હતી તો આપણે આપણી માટે ઢોસા મંગાવ્યા.
વિજયભાઈ ગુજરાતી. ઋતુ, એનું રમકડાનું ઓલું સાય હાલે.
બહુ મસ્ત છે હો મોટા, જોરદાર. હા હા.
તો 12 વાગ્યા છે અને આપણે અત્યાર સુધી વિજયભાઈ ને બધા બેઠા હતા અને અમે બધા બેઠા હતા અને ભરત સુઈ ગયા હતા. એમાં એવું છે, ભરત વિજયભાઈને મોકલા હતા આઈસ્ક્રીમ લેવા, તો બી કે બધી દુકાનો બંધ થઈ ગઈ છે, તો આઈસ્ક્રીમ લીધા વિનાના આવ્યા પાછા.
હા હા, સરસ.
પછી કોલ્ડ ડ્રિંક્સ લઈને આવ્યા તો દયા એને મેં પીધું, શ્રુતિએ બાટલામાં લીધું.
હા હા
તે શ્રુતિનો હાથ દયારે ભટકાણો, તે આખા ગાડલામાં કોલ્ડ ડ્રિંક્સ ઢોળી. પછી શ્રુતિને શું કર્યું એની મમ્મીએ? મારી? હું મારી? કેમ મારી ઋતુ? એમ મારી ને પછી ઋતુ બીન ભાગી ગયો. ઋતુને એમ કે હમણાં મને મારશે નહીં ઋતુ?
એ ઋતુ,
હું ખાશો દીકુ? વેફર કેતો
આ હું લાંબો થઈ જાઉં,
આમ જો ઋતુ, તે દ્વારકાધીશ ના દર્શન કર્યા? કર્યા ને? હરસિદ્ધિ માના કર્યા?
બાબુ.
બાબુ જોવું છે ને ભાઈ, બાબુ નહીં જોયે ને ત્યાં લગીને એને ઊંઘ નહીં આવે.
ઊંઘ નહીં આવે.
તો 12 વાગ્યા છે અને આપણે એને બાબુ કરી દઈએ એટલે સાનો માનો એ બાબુ જોવે ને આપણે સુઈ જઈએ.
તો હવે આજના વ્લોગને આપણે એન્ડ આપીએ, કારણ કે કાલે જ આપણે સવારમાં વહેલા જાગવાનું છે અને કાલ આપણે લેવા સુદર્શન સેતુ ને એ બ્રિજ લેવાનો છે, પછી વૃક્ષમણી મંદિર લેવાનું છે અને નાગેશ્વર જ્યોતિર્લિંગ લેવાની છે.
હા.
એટલે ફટાફટ આપણે બપોર સુધીમાં એ બધું ફિનિશ કરીને અને આપણે બપોર પછી આપણે ગામડે જવા, પાછું ઘરે જવા નીકળી જવાનું છે. તોય આપણે રાત્રે 12-1 વાગે ઘરે પહોંચશું. તો હવે સવાર રાતનું સવાર રાતના 12 વાગી ગયા છે. તો હવે વ્લોગને એન્ડ આપી દઈએ, કારણ કે નીંદર હવે સખતની આવે છે, કારણ કે કાલ આખી રાતનો ઉજાગરો છે. એમ તો 2-3 કલાક બપોરે સૂઈ ગયા હતા, તો એમ 2-3 કલાકમાં કાંઈ ઊંઘ પૂરી ન થાય. તો અમારો આજનો બ્લોગ તમને કેવો લાગ્યો એ કોમેન્ટમાં જરૂરથી કહેજો. ફેસબુકમાં અમારા વિડીયો જોતા હોય તો પેજને ફોલો કરી દેજો. ચેનલ પર નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. જય ભવાની, good night, sweet dreams, take care. જલ્દીથી મળીએ નવા બ્લોગ સાથે, ત્યાં સુધી બાય.
બાય બાય.